હેલો ફ્રેન્ડ્સ, મારી YouTube channel Rita Stich and Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે બ્લેન્ડરનું કવર બનાવવાના છીએ. તો તેના માટે મેં Blender લીધું છે અને જેન્ટ્સના સોક્સ લીધા છે અને લેડીઝના પણ સોક્સ લીધા છે. તો આપણે જો લેડીઝના સોક્સ લેશો તો આપણે અંદરથી અહીંથી સિલાઈ કરીને cover બનાવી શકશો અને જેન્ટ્સના સોક્સમાં આપણે સિલાઈ નહીં કરવી પડે. તો આપણે એક સોક્સ લઈ લેશું. આપણે ગમે એક સાઈડ આપણે ટચનું નિશાન કરી દઈશું, થોડુંક કટ કરી લેશું. તો જોઈ શકો છો, અહીંથી ગમે એક સાઈડથી આપણે કટ કરી લેવાનું છે. તો અહીંથી આપણે કટ કરી લીધું છે. હવે અહીંથી આપણે જે પિન છે જે વાયરની, તે આપણે આવી રીતે આની અંદર લઈ લેવાની છે અને અહીંથી બહાર કાઢી લેવાની છે. તો આપણે અહીંથી બધો વાયર બહાર કાઢી લઈશું. તો આપણે અહીંથી વાયર હવે બહાર નીકળી ગયો છે અને જે આ સોક્સ છે તેને આપણે આવી રીતે પહેરાવી દેવાનું છે બ્લેન્ડરને. તો જોઈ શકો છો આ રીતે. અને હવે જે એક્સ્ટ્રા જે આવડવા છે કપડું તેને આપણે અંદરની સાઈડ આવી રીતે ફોલ્ડ કરી દેવાનું છે આ રીતે. તો જોઈ શકો છો, આ રીતે આપણે ફરતી સાઈડ ફોલ્ડ કરી દીધું છે. હવે એક આપણે સોઈને દોરો લેવાનો છે. તો ફરતી સાઈડ આપણે આવી રીતે સિલાઈ કરી લેવાની છે. દોરો અહીંથી બહાર કાઢીને આવી રીતે આપણે મોટા મોટા ટેભા લઈ લેવાના છે સોય દોરેથી. તો આપણે ફરતી બાજુ એ જ રીતે આવી રીતે ટેભા લઈ લેશું. હવે જ્યાં ટેભા પૂરા થાય ત્યાંથી આપણે દોરો આવી રીતે ખેંચી લેવાનો છે. જોઈ શકો છો, આ રીતે દોરો ખેંચી લેશું એટલે આપણે નીચેથી Blender પેક થઈ જશે. હવે આપણે ફરતી બાજુ આવી રીતે ફરીવાર સિલાઈ કરી લેશું આ રીતે, જેથી આપણે નીચેનો ભાગ એકદમ મજબૂત થઈ જશે. તો જોઈ શકો છો, નીચેનો ભાગ આપણે આ રીતે પેક થઈ જશે. અને હવે આપણે અહીંથી 2-3 વાર ટેભા લઈને આપણે દોરો કટ કરી લેવાનો છે. હવે અહીંથી આપણે દોરો કટ કરી લઈશું. હવે પાછી એક ગાંઠ મારીને આપણે જે અહીંથી વાયર બહાર કાઢ્યો તો આપણે જે આ ભાગ રહ્યો તે આપણે પેક કરવાનો છે. તો તે આપણે એ જ રીતે આવી રીતે લઈ લેવાનું છે.
હવે આ ભાગ ખેંચી લેશું એટલે અહીંથી આપણે પેક થઈ જશે. જોઈ શકો છો, અહીંથી વાયરનો ભાગ જે આપણે બહાર કાઢ્યો હતો તે હવે પેક થઈ ગયો છે. હવે અહીંથી આપણે દોરો કટ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે બ્લેન્ડરનું કવર બનીને તૈયાર છે અને ચાપ આપણે આ સાઈડથી ચાલુ બંધ કરવાની રહેશે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. જો તમે મારી ચેનલમાં નવા છો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકે. ધન્યવાદ.